શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ સ્વમાન કા માર્ગમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે આ વિડીયોમાં આપણે સાંભળવાના છે શરદ પૂર્ણિમાનું મહાત્મય. શરદ પૂર્ણિમા મહાત્મય હવે આપણે સાંભળીએ શરદ પૂર્ણિમા મહાત્મય. પૌવા કેવી રીતે પલાળવા અને શું પૌવા પલાળવાથી અને ખીર બનાવવાથી એનું શું મહાત્મય છે. તો મિત્રો, શરદ પૂર્ણિમા મંગળવારે પણ છે, સોમવારે છે, બે તિથિ છે, એટલે કે બે તિથિ રહેવાની છે. આથી જો તમારે પૂર્ણિમાનું વ્રત કરવું હોય તો તથા સત્યનારાયણ ભગવાનની પૂજા કરવાની હોય તો તે તારીખ છ ઓક્ટોબર બરોબર મંગળવારે કરવાની રહેશે. મિત્રો, કહેવાય છે કે શરદ પૂર્ણિમાની રાતે ચંદ્રદેવની સોળ કળાથી ખીલેલા હોય છે. આથી આ દિવસે ચંદ્ર ધરતી પર અમૃત વરસાવે છે તથા આ દિવસે ચંદ્રના કિરણોમાંથી ઔષધિ ઔષધીય ગુણ રહેલા હોય છે, જે શીતળતા પ્રદાન કરે છે. તથા કહેવાય છે કે આ દિવસે સમુદ્રમાંથી માતા લક્ષ્મી પ્રગટ થયા હતા. આથી આ દિવસે આ વ્યક્તિમાં લક્ષ્મીમાં પૂજા વ્યક્તિગત મા લક્ષ્મી પૂજા કરે છે તેના જીવનમાં ધન ધાન્ય ક્યારેય કમી નથી રહેતી. આ દિવસે વ્રત રાખવાથી, માતા લક્ષ્મીની પૂજા કરવાથી વ્યક્તિ સુખ સમૃદ્ધિ પ્રાપ્ત કરે છે. તો મિત્રો, આ હતું શરદ પૂર્ણિમાનું વ્રત ક્યારે કરવું અને ચંદ્રદેવની પૂજા ક્યારે કરવી, દૂધ પોહા ક્યારે ધરવાને. હવે સાંભળીશું શરદ પૂર્ણિમાનું મહાત્મય. આ દિવસે કરો આ દિવસે કરો અને ઉપાય. દિવસે મા લક્ષ્મી માનો જન્મ થયો હતો. આથી આ દિવસે માતા લક્ષ્મીની પૂજા કરવી કરવી. શ્રી શુક્લ અને લક્ષ્મી સ્ત્રોતનો પાઠ કરી યજ્ઞ આદિ કરવાથી મા લક્ષ્મીની અતિ પ્રસન્ન થાય છે. મા લક્ષ્મીને ખીર અતિ પ્રિય છે. આથી આ દિવસે શરદ પૂનમની શીતળ ચાંદનીમાં મૂકેલા ખીર અથવા તો દૂધ પૌવા કે પછી સાકરમાં લક્ષ્મી ધરાવવામાં આવે છે. સાકરમાં લક્ષ્મી ધરાવવામાં આવે છે, જેથી ધન ધાન્ય, માન પ્રતિષ્ઠા, સુખ સમૃદ્ધિ, ઐશ્વર્ય વગેરે તમારા સુખમાં લક્ષ્મી આપણને આપણને પ્રદાન કરે છે. શરદ પૂર્ણિમામાં આ ઉત્તમ તિથિ છે. આ દિવસ ખૂબ જ શુભ અને ચમત્કારી ઉર્જાવાળો છે. ધન પ્રાપ્ત માટે આ દિવસે ખૂબ જ ઉત્તમ ગણાય છે. પૂર્ણિમાને કોજાગરી પૂર્ણિમા કહેવાય છે. જ્યોતિષ શાસ્ત્રમાં કહ્યું છે કે આ રાત્રે ચંદ્ર સોળ કળાએ પૂર્ણિમા થાય છે, પૂર્ણ થાય છે. ચંદ્રમાની નીકળતા જ કિરણો અમૃત સમાન માનવમાં આવે છે માનવામાં આવે છે. એક એવી પણ માન્યતા છે કે શરદ પૂનમની રાત્રે આકાશમાંથી અમૃત વરસે છે. શરદ પૂર્ણિમાની રાત્રે માતા લક્ષ્મી પૃથ્વી ઉપર ભ્રમણ કરવા નીકળે છે અને જોવા જોવે છે કે કોણ જાય લાગે છે અને મારી પૂજા કરે છે. મા લક્ષ્મી પૂજા કરતા હોય છે, તેના જાગરણ કરતા હોય છે, તેના ઘર પર, તેના જીવનમાં મા ધનની અમૃત વર્ષા કરે છે. શરદ પૂર્ણિમાનો દિવસ એટલે કે મા લક્ષ્મીને પ્રસન્ન કરવાનો દિવસ. વર્ષમાં બાર પૂનમો હોય છે, પરંતુ શરદ પૂનમ એ મહાપૂનમ કહેવાય છે. વળી આ પૂનમમાં શરદ ઋતુમાં આવે છે. શાસ્ત્રોમાં કહેવાયું છે કે દરેક પૂનમના દિવસે ચંદ્ર સોળ કળાએ ખીલે છે, પરંતુ માત્ર ને માત્ર શરદ પૂનમના ખીલેલા ચંદ્રની સોળ કળાથી જ અમૃત વર્ષા પૃથ્વી પર થાય છે. આ અમૃત એટલે કે શીતળાનું અમૃત છે. શીતળાનું અમૃત છે. ચંદ્રની આ શીતળાએ એક ઔષધિનું કામ કરેલા છે. આયુર્વેદમાં કહેવાય છે કે આ શરદ પૂનમની રાત્રે મા ચંદ્રના અમૃતથી શીતળ કિરણો સ્નાન કરવાથી શરીરના રોગો શીતળારૂપી ઔષધિમાં નાશ પામે છે. ચંદ્ર અને મનોના કારક હોવાથી પહેલા તો તે મનને શાંત અને પ્રસન્ન કરે છે. પ્રસન્ન ચિત્ત અને સર્વોપરી ભક્તિ છે અને ચિંતન છે. પ્રસન્ન કરવાવાળું પર્વ એટલે શરદ ઉત્સવ છે. શરદ પૂનમની શીતળ કિરણો સમુદ્ર કાંઠાના સીપ પર પડે છે ત્યારે તેમાં રહેલા પાણી એ મોતી બની જાય છે. જો પાણી મોતી બની જતું હોય તો આપણું મન પ્રસન્ન કેમ ન બને? શરદ ઋતુની અષાઢી સાત્રી દેવી એટલે કે મા ભગવતી લક્ષ્મી શરદ પૂનમની અમૃત વરસાવતી શીતળ ચાંદની રાત્રિએ માતા લક્ષ્મી વિષ્ણુ સાથે વિહાર કરવા નીકળે છે અને જોવે છે કે કોણ મારી પૂજા અર્ચના કરે છે, કોણ લાગે છે કે કોણ મારું જાગરણ કરે છે. જે માની પૂજા અર્ચના કરતા હોય છે, જે જાગરણ કરતા હોય છે તેને પરમ મા ધનની વર્ષા કરે છે. તેના ઘરને ધન ધાન્ય, સુખ સમૃદ્ધિ, ઐશ્વર્યથી ભરી દે છે. આથી શરદ પૂનમની રાત્રિએ માતા લક્ષ્મીનું પૂજન અનુષ્ઠાન જરૂર કરવું જોઈએ. માતા લક્ષ્મીની સોળસોપચાર પૂજા કરવી. વિહાર કરવા નીકળેલા માતા લક્ષ્મી પ્રસન્ન થાય છે અને ભગવાન શ્રી હરિ વિષ્ણુ સાથે આપણા ઘરમાં કાર્યની નિવાસ કરે છે. માતા લક્ષ્મીને આ દિવસે નિવેદ રૂપે ખીર અર્પણ કરવામાં આવે છે. આ ખીરમાં શરદ પૂનમના શીતળ ચંદ્ર કિરણોનો સંપર્ક સ્પર્શ થયેલા હોવા જોઈએ. આથી જ શરદ પૂનમની રાત્રે આપણે ત્યાં ખીર અથવા તો દૂધ પૌવા બનાવી અગાશી ઉપર મૂકીએ છીએ. આ દૂધ પૌવા કે ખીર પર ચંદ્રના શીતળ કિરણો પડતા જ એ ખીર એક ઔષધિ બની જાય છે, જેનો પ્રસાદ રૂપે ગ્રહણ કરવાથી માનસિક અને શારીરિક રોગોનો નાશ પામે છે. માતા લક્ષ્મી ખીરને નિવેદ અતિ પ્રસન્ન થાય છે અને તેના કૃપા આપણા પર સર્વને છે. ચંદ્રના કિરણોમાંથી અમૃતા, માતા વૃષા, પુષ્ટિ, તુષ્ટિ, રતિ, રાશિ, ધ્રુવ, ચંદ્રિકા, ક્રાંતિ, જ્યોત્સના, સ્ત્રી, પ્રીત, અંગદા, પૂર્ણા, પૂર્ણામૂર્તા આવા સોળ પ્રકારની કળા વરસે છે. ચંદ્રની આ સોળ કળાને શાસ્ત્રોમાં સોળ પ્રકારની અલૌકિક શક્તિઓ કીધી છે. અલૌકિક શક્તિઓ જેના પર પડે છે તે એક અમૃત ઔષધિ બની જાય છે. આથી જ આપણે શરદ પૂનમની રાત્રે ખીર, દૂધ, દૂધ પૌવા અથવા તો ખડી સાકર અગાશી પર મૂકીએ છીએ, જેથી તેના પર ચંદ્રની સોળ કળાની અમૃત વર્ષા થાય છે. તે એક ઉત્તમ ઔષધિ બની જાય છે. મિત્રો, શરદ પૂર્ણિમાની રાત્રિ એટલે કે સુખ, સૌભાગ્યવતી સંપત્તિ પ્રાપ્ત કરવાની રાત્રિ. વર્ષ દરમિયાન આ પૂર્ણિમાની રાત્રે ચંદ્ર પૃથ્વીની સૌથી નજીક હોય છે. આથી આ દિવસે પૃથ્વી પર ચંદ્રની અમૃત વર્ષા વરસે છે. આથી આ દિવસે શુભતા, સૌભાગ્ય અને મંગલતા પ્રદાન કરનારો દિવસ છે. આ દિવસે પ્રાત:કાળે વહેલી ઉઠી જવું, પવિત્ર જળાશય અથવા તો નદીમાં સ્નાન કરવું. ત્યારબાદ શુદ્ધ પવિત્ર વસ્ત્રો ધારણ કરવા. આ દિવસે જો બની શકે બની શકે તો શ્વેત રંગના વસ્ત્રો ધારણ કરવા એ સૌથી ઉત્તમ છે. આ દિવસે આભૂષણ પહેરવા જોઈએ. સોના કે ચાંદીના આભૂષણો આભૂષણો સંજય તરીકે મા લક્ષ્મીની પૂજા કરવી. મા લક્ષ્મી અત્યંત પ્રસન્ન થાય છે. આ દિવસે સ્નાન આદિ કાર્યથી પરવારી સ્વચ્છ પવિત્ર વસ્ત્રો ધારણ કરી ભગવાન વિષ્ણુ સાથે લક્ષ્મીજીની પૂજા કરવી. રાત્રિ સમયે ચંદ્રદેવની પૂજા કરવી. ચંદ્રને ખીર કે દૂધ પૌવા નિવેદ ધરવાનું. આ નિવેદમાં ચંદ્રની શીતળ કિરણો પડે છે. આ રીતે રાખવું. રાત્રે જાગરણ કરવું. જાગરણ સમયે મા લક્ષ્મીની પૂજન કરવું. મિત્રો, આ હતું પૂર્ણિમાનું મહત્વ. મને સાંભળવા માટે ધન્યવાદ.